વાલિયા એપીએમસી ખાતે ટેકાના ભાવે અત્યાર સુધી ઓગણપચાસ હજાર આઠસો ત્રીસ ક્વિન્ટલ તુવેરની ખરીદી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં તુવેરના મબલખ પાકનું ઉત્પાદન થયું છે. ખેડૂતોને તુવેરના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે કેન્દ્ર સરકાર દ્વારા પીએસએસ સ્કીમ અંતર્ગત આ વર્ષે ખરીફ સિઝન વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં તુવેરના પાક માટે સાત હજાર પાંચસો પચાસ પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવ એપીએમસીમાં જાહેર કરેલ છે. જે સંદર્ભે ભરૂચ જિલ્લામાં એનસીસીએફ અને કોન્સોર્ટિયમ પ્રાઇવેટ કંપની લિમિટેડના માધ્યમથી એપીએમસી વાલિયા અને સરકાર દ્વારા બાંધવામાં આવેલ ટેકાના ભાવે તુવેરની ખરીદી શરૂ કરવામાં આવી છે. તારીખ પાંચ એપ્રિલથી પહેલી મે સુધીમાં એક હજાર આઠસો ચૌદ ખેડૂતોની ઓગણપચાસ હજાર આઠસો ત્રીસ ક્વિન્ટલ તુવેરની ખરીદી કરવામાં આવી હતી. એપીએમસીના કર્મચારી મહિપાલસિંહ પિલુદરિયાએ ટેકાના ભાવે તુવેરની ખરીદી થતાં ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી હોવાની આજરોજ સવારના અરસામાં આશા વ્યક્ત કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે તારીખ પંદરમી મે સુધી આ ટેકાના ભાવે તુવેરની ખરીદી કરવામાં આવશે.
મહિપાલસિંહ ફતેહસિંહ પિલુદરિયા, એપીએમસી વાલિયા. સરકારશ્રીના પીએસએસ યોજના હેઠળ તુવેરના પ્રતિ ક્વિન્ટલ સાત હજાર પાંચસો પચાસના ભાવે તારીખ પાંચ ચાર બે હજાર પચીસથી તારીખ એક પાંચ બે હજાર પચીસ પચીસ સુધી અઢારસો ચૌદ ખેડૂતોએ ઓગણપચાસ હજાર આઠસો ત્રીસની ત્રીસની ખરીદી કરેલ છે ક્વિન્ટલની.